બનાસકાંઠા જિલ્લામાં ખેતી અને પીવાના પાણી માટે સીપુ અને દાંતીવાડા ડેમની કેનાલો મહત્વની છે, પરંતુ વર્ષોથી આ કેનાલોની જાળવણી ન થતાં તેની હાલત અત્યંત ખરાબ થઈ ગઈ છે. તૂટેલી કેનાલો અને સફાઈના અભાવે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે અને તંત્રની નિષ્ક્રિયતા સામે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લો મુખ્યત્વે ખેતી પર નિર્ભર છે અને સીપુ તેમજ દાંતીવાડા ડેમ જિલ્લાના જીવાદોરી સમાન છે. આ જળાશયોમાંથી કેનાલો દ્વારા ખેડૂતોને ખેતી અને પીવા માટે પાણી પહોંચાડવામાં આવે છે, પરંતુ સીપુ જળાશય યોજનાની મોટાભાગની કેનાલો આજે તૂટેલી અને ગંદી હાલતમાં જોવા મળી રહી છે. સરકાર ખેડૂતોની સુખાકારીની વાતો કરે છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે બનાસકાંઠાના ખેડૂતો પાણીની સમસ્યા અને જર્જરિત કેનાલોના કારણે ચિંતિત છે. જ્યારે સીપુ ડેમમાંથી કેનાલમાં પાણી છોડવામાં આવે છે ત્યારે આ કેનાલો કાગળની જેમ તૂટી જાય છે અને પાણી ખેતરોમાં ફરી વળતા ખેડૂતોને મોટું નુકસાન થાય છે. આગામી ચોમાસાની ઋતુને ધ્યાનમાં લેતા પણ હજુ સુધી કેનાલોની સફાઈ કે સમારકામ કરવામાં આવ્યું નથી. સ્થાનિક ખેડૂતોનું કહેવું છે કે વર્ષ બે હજાર સત્તર પછી કેનાલોમાં કોઈ સફાઈ કે રિપેરિંગ થયું નથી. તાજેતરમાં નર્મદાનું પાણી છોડવામાં આવ્યું ત્યારે પણ કેનાલો તૂટેલી હોવાથી ખેડૂતોને નુકસાન થતું હતું અને ઘણા ખેડૂતોએ પોતાના ખર્ચે સમારકામ કરાવ્યું છે.
આ કેનાલમાં ગાબડો પડી જાય છે ઠણ ઠણ અને સરકાર કોઈ કાન સાંભળતી નથી અને ઝાડ ઉગી ગયા છે અને ક્ષેત્રમાં પાણી વળી જશે. જો ડેમ ભરાશે તો ક્ષેત્રમાં પાણી વળી જશે અને સરકારને વિનંતી છે કે આ તાત્કાલિક ધોરણે કામ લે જલ્દી.
ગાળા વડલાપુરા ઠાકોર. આ બે હજાર સત્તરથી મોડી અને કેનાલ તૂટેલી પડી છે. એના માટે સરકારે કોઈ વિનંતી છે, એમને કોઈ કામ કર્યું નથી. ખાલી બે હજાર ફૂટ ડેમને કેનાલ થઈ, અહીંયા પાકી કેનાલ કરી છે, બીજી બધી એમને તૂટેલી રેતી જ પડી છે, નાળા તૂટેલા છે. એમના માટે વિનંતી છે કે તાત્કાલિક આ ધોરણે આવવાનું કામ થવું જોઈએ. કેનાલમાં પાણી આવશે તો ગમે તે તૂટીને કોઈકના ખેતરમાં જતું રહેશે. એના માટે તમને વિનંતી છે.
બીકે ન્યૂઝના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ જોઈ શકો છો કે સીપુ જળાશય યોજનાની કેનાલોની કેટલી ખરાબ હાલત છે. દર વર્ષે કોન્ટ્રાક્ટર સફાઈ અને રિનોવેશનના ટેન્ડર ભરે છે, પરંતુ બે હજાર સત્તર પછી કોઈ કામ થયું નથી. કેનાલો તૂટેલી છે અને તેમાં મોટા પ્રમાણમાં ઝાડી ઝાંખરા ઉગી ગયા છે. જો ચોમાસામાં ડેમમાં વધુ પાણી આવે અને ઉનાળામાં કેનાલોમાં પાણી છોડવામાં આવે તો ખેડૂતોને મોટું નુકસાન થઈ શકે છે. ખેડૂતો માંગ કરી રહ્યા છે કે આવા કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી કરવામાં આવે અને ચોમાસા પહેલાં કેનાલોનું સમારકામ કરવામાં આવે.
બનાસકાંઠા જિલ્લો ખેતી સાથે સંકળાયેલો જિલ્લો છે. વાત કરવામાં આવે તો દાંતીવાડામાં દાંતીવાડા ડેમ અને સીપુ ડેમ બે ડેમ આવેલા છે, જે બે હજાર સત્તરથી અત્યાર સુધી જે દાંતીવાડા અને સીપુ ડેમની જે નહેરો છે, જે હું તમને આપને દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે છે એ લોકોના કહેવા પ્રમાણે બે હજાર સત્તરથી અત્યાર સુધી કોઈ પણ મેન્ટેનન્સ કરવામાં આવ્યું નથી.
સાહેબે વાત કરી છે, બરાબર? લોડે સાહેબ જે કરવું કરે, બરોબર કે?
હવે જો વાત કરવામાં આવે કે આગામી ચોમાસું જે આવે છે એ ચોમાસાની અંદર જો સીપુ ડેમ અને દાંતીવાડા ડેમ ભરાય અને ભરાયા પછી આવનાર ઉનાળાની સિઝનની અંદર જે નહેરો ચાલુ કરવામાં આવશે તો એ પાણીની શું હાલત થશે? અત્યારે અહીંના જે ખેડૂતો છે એ એવું જણાવી રહ્યા છે કે જો આ નહેર મેન્ટેનન્સ કરવામાં ના આવે અને પાણી છોડવામાં આવશે તો આ નહેરોનું પાણી જે છે એ ખેતરોની અંદર વેડફાશે, જે ખેડૂતોને મોટી નુકસાન થવાની સંભાવના છે. જેથી સરકારને એવી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે જે નહેરો છે નહેરોનું મેન્ટેનન્સ કરવામાં આવે. બીકે ન્યૂઝ, દેવકાલે, દાંતીવાડા.